સુરતના અડાજણ વિસ્તારમાં આવેલી સુરભી ડેરીમાં શહેરની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને ફૂડ ડિપાર્ટમેન્ટની સંયુક્ત તપાસ ટીમ દ્વારા શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો હતો. આ તપાસ દરમિયાન કુલ 955 કિલો જેટલો નકલી પનીર જપ્ત કરવામાં આવ્યો છે, જેની બજારમાં કિંમત 1.81 લાખ રૂપિયા છે. શહેરની એક ડેરી પર પોલીસે મોટી કાર્યવાહી કરીને 955 કિલોથી વધુ શંકાસ્પદ નકલી પનીર જપ્ત કર્યું છે. પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે ફૂડ વિભાગ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા આ રેડ પાડવામાં આવી હતી. એસઓજી પોલીસને બાતમી મળી હતી કે શહેરમાં એક ડેરીમાં નકલી અને હાનિકારક પદ્ધતિથી પનીર બનાવવામાં આવે છે. આ માહિતી મળ્યા બાદ પોલીસ ટીમે મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગને સૂચના આપી અને સંયુક્ત રેડ કરવામાં આવી હતી. આ દરમિયાન ડેરી સંચાલકની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસે ડેરીમાંથી આશરે 1.81 લાખ રૂપિયાની કિંમતનું નકલી પનીર જપ્ત કર્યું છે. ડેરી સંચાલકની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ શંકાસ્પદ પનીર બનાવવાનું કામ ઓલપાડ વિસ્તારમાં ચાલતું હતું. આ માહિતી મળ્યા બાદ સ્થાનિક પોલીસને ઓલપાડ વિસ્તારમાં રેડ માટે સૂચનાઓ કરવામાં આવી, જ્યાંથી 420 કિલો ડિલાઇટ બટર જપ્ત કરવામાં આવ્યું. ઓલપાડ ખાતે ચલાવવામાં આવતી યુનિટમાં પોલીસને 600 લીટર દૂધ, 90 લીટર તેલ, 200 કિલો પનીર અને પનીર બનાવવા માટે વપરાતો 7 લીટર એસિડ પણ મળી આવ્યું છે. 3 લાખ રૂપિયાથી વધુ મૂલ્યનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આ નકલી અને અશુદ્ધ પદ્ધતિથી બનાવવામાં આવતા પનીરને સેવનથી ગંભીર અને આરોગ્ય બીમારીઓની સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આહાર વિશેષજ્ઞોના મતે આ પ્રકારના પનીરથી ચામડીના રોગો, પાચનતંત્ર સંબંધિત બીમારીઓ અને આગળ જતાં કેન્સર જેવી ગંભીર બીમારીઓ થવાનો ભય છે. આ શંકાસ્પદ પનીરના મામલામાં પોલીસ તપાસમાં વધુ નામ સામે આવી શકે છે. પોલીસે સૂત્રો જણાવે છે કે આ મામલામાં પાસા, તડીપાર અને ગુજસીટોક જેવી કાર્યવાહી પણ કરવામાં આવી શકે છે.
એસઓજીની છેલ્લા કેટલાક સમયથી, દિવાળીના સમયથી ચાલુ છે કે અલગ અલગ નકલી જે ચીજવસ્તુઓ છે એની અમારા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચનાઓ આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈપણ વ્યક્તિ નકલી કોઈપણ ચીજવસ્તુ, ખાદ્ય પદાર્થ ન આરોગવા જોઈએ. એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે. અગાઉ અમે 9000 કિલો ઘી પકડેલું, તે ઉપરાંત અગાઉ 900 ને 875 કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સીઝ કરાવેલો. આવા ઘણા બધા કામ અગાઉ પણ થયેલા છે ને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ 955 કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને એના ટોટલ 1,81,000નો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે. તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ, તેઓને પૂછપરછ કરતાં એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા ત્યાં ટોટલ ડિલાઇટ બટર 420 કિલોગ્રામ, 420 કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ 600 લીટર, શંકાસ્પદ તેલ 90 લીટર, શંકાસ્પદ પનીર 200 કિલોગ્રામ અને પનીર બનાવવા માટે વપરાતું એસિડ 7 લીટર, એમ બધો થઈને ટોટલ 3,02,139 રૂપિયાનો મુદ્દામાલ જે છે એ જપ્ત કરવામાં આવેલો છે.
સર, આ સુરભી ડેરી એટલે ક્યાં ક્યાં આવેલી છે એની બ્રાન્ચો સુરતમાં?
સુરભી ડેરીની જે બ્રાન્ચો છે એ અડાજણ એરિયાની અંદર આવેલી છે.
સાહેબ, આ લોકો પનીર કોને વેચતા હતા અને ક્યાં વેચતા હતા, કેટલા ભાવમાં વેચતા હતા?
આ લોકો જે પનીર છે એ 250 રૂપિયાની આજુબાજુના ભાવમાં વેચતા હતા અને જે લોકલ જે લોકો લેવા આવે તે પણ બીજા અથવા તો જે નાના જે લોકો ધંધો કરતા હોય તે, અને એની ડીપમાં પણ તપાસ ચાલુ છે અને જે લોકોના નામ આગળ ભવિષ્યમાં નીકળશે એની ઉપર પણ રેડ કરીને કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કેટલું નુકસાનકારક છે જો આવું પનીર લોકો આરોગ્ય તો?
કોઈ પણ નકલી ચીજ વસ્તુ, દૂધ હોય, પનીર હોય, માખણ હોય, ઘી હોય, તો જો કોઈ વ્યક્તિ આરોગે તો એ ખૂબ જ નુકસાનકારક છે. એનાથી સ્કિનના પ્રોબ્લેમ થાય છે, એનાથી પાચન તંત્રના પ્રશ્નો થાય છે અને આગળ જતાં કેન્સર થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેલી છે.
સાહેબ, એસઓજીએ રેડ કરી છે, આ લોકો કેટલા વખતથી વેચતા હતા? કેમ મહાનગરપાલિકાના કર્મચારીને અત્યાર લગીનમાં જાણ નથી? કેમ તેમને કોઈ કાર્યવાહી નહીં કરી?
એસઓજીને ઇન્ફોર્મેશન મળી એટલે અમે મહાનગરપાલિકાના જે કર્મચારીઓ, ફૂડ સેફ્ટીના અધિકારીઓ છે એને સાથે રાખીને જ રેડ કરેલી છે અને એમને પાસે જ એના નમૂનાઓ લેવડાવવામાં આવ્યા છે અને પોલીસને સતત એ ચિંતા રહે છે કે લોકો આવું અખાદ્ય વસ્તુઓ આરોગ્ય તેમના જે છે એના શરીર તંત્રને નુકસાન થાય તો એના માટે સતત પ્રયત્નશીલ રહીએ છીએ.
સાહેબ, કેટલા વખતથી વેચતા હતા અને હવે કઈ રીતના કડકમાં કડક કાર્યવાહી, જેથી કરીને બીજી વાર આવું કરતા 100 વાર વિચારે સાહેબ?
આ લોકો એક સર્વે છે કે જે બજારમાં મળતું તૈયાર પનીર છે એ લગભગ 80% પનીર જે છે એ નકલી પનીર હોય છે ને એટલે જ અમે આમાં સજાગ થયા છીએ. અને જો આવા કોઈ વ્યક્તિઓ વધારે પ્રમાણમાં એના ઉપર ગુના દાખલ થશે અથવા તો પકડાશે તો તડીપાર છે, પાસા છે, ગુજસીટોક જેવી કાર્યવાહી પણ એના ઉપર કરવામાં આવશે.
Bureau report, BTS news, Surat.